રાજ્યસભામાં અમિત શાહે જે બાબા સાહેબ નું અપમાન કર્યું તેમને જે પોછ વાણી વિસ્તારથી એમનું અપમાન કર્યું તે અમે સહન નહીં કરી શકીએ આજે બાબા સાહેબ એ ભારતપૂર્ણ રત્ન છે સિમ્બોલ ઓફ નોલેજ છે

એમણે જે બાબા ને આંબેડકર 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 એમ ત્રણ વખત બોલી અને જે અપમાન કર્યું છે એ મૂળ નિવાસી સમાજ દલિત સમાજની લાગણી દુભાઈ છે અને એ ક્યારેય ચલાવી લેવામાં નહીં આવે કારણ કે આજે વિશ્વ વિભૂતિ ભારત રત્ન ડોક્ટર સાહેબ આંબેડકર કે જેમનું આખા વિશ્વની અંદર માન સન્માન થતું હોય અને મોટા મોટા દેશોની અંદરથી એ વ્યક્તિ જ્યારે ડિગ્રી લઈ ડિગ્રીઓ લઈને આવ્યા હોય ત્યારે આવું ચોથું ધોરણ ભૂમેલા વ્યક્તિઓ જ્યારે એમની ઉપર ટિપ્પણી કરે ત્યારે મૂળ નિવાસી સમાજની લાગણી દુભાય છે અને આના માટે અમે આપણા પ્રધાનમંત્રી અને ભાજપની આખી પાર્ટીને નિવેદન કરીએ છીએ કે જે રાજીનામું લઈ લેવાનું તથા એમને રાજ્યસભાના પદ ઉપરથી વિમુખ કરવાના એની સાથે જ અમે અમારી માંગણીને આગળ સુધી પહોંચાડીશું આજે કલેક્ટર સાહેબ દ્વારા અમારી માંગણી પહોંચાડીએ છીએ આગળ નહીં જાય તો આનાથી પણ મોટું આંદોલન થશે અને એની પૂરેપૂરી જવાબદારી ફક્ત ને ફક્ત જે તે સરકારની પ્રશાસનની રહેશે જય ભીમ જય જોહ જય મોરવાસી